દાણો વાલાજીની સાથ મને વાલો એટલે બધા
આઠે પોર ઓળંબા મારા ઉર મારે.
આઠે પોરે ઓળંબા મારા ઉર મારે.
વાલી લાગે નહીં
બીજી વાત મને,
એ મને વાલો વિસારા નો વિસરે રે.
વાલી લાગે નહીં બીજી વાત મને વાલો વિસાર્યા નો વિસરે રે.
જ્યાં રતન જડ્યું હોય રંકને રે.
હે જેમ રતન જડ્યું હોય રંકને રે.
જેમ રતન જડ્યું હોય રંકને રે.
હે જેમ રતન જડ્યું હોય રંકને રે.
એ તો સત્યનો થયો શાખ શાખ મને, એ મને વાલો વિસારા નો વિસરે રે.
એમ સત્ય થયું છે સાક્ષાત મને વાલો વિસાર્યા નો વિસરે રે.
મને વાલીડો વિસાર્યો નો વિસરે રે.
એ મને વાલીડો વિસાર્યા નો વિસરે રે.
જેનું મન વાલાના સાથમાં વીંધાઈ ગયું હોય પછી એને વાલો વિચારો ક્યારે વિસરતો કદાપી તમારે ભૂલી જાવો છે પણ છતાંય ભૂલાય નહીં, કારણ કે એ તમારા હૈયેથી ક્યારે જુદો પડતો
નથી. નહીં. નથી.
એ તમારા હૈયામાં રમી રહ્યો છે, એ પછી ક્યારે જુદો પડતો નથી. જેમ આ રતન જડ્યું હોય આ રંકને, એવું આ સત્યનું થયું છે સાક્ષાત્કાર. ગરીબી નો રહે, વિચાર કરો. સદગુરુ પરમાત્માએ આપણને ગરીબી મટાડી દીધી છે, શ્રીમંત બનાવ્યા. કેવા બનાવ્યા? શ્રીમંત.
ધન ખજાનો આપી દીધો.
આવા શ્રીમત બનાવ્યા છે.
હે ભાઈ.
કોઈ હવે ગરીબાઈ રહી? હવે તમારે કોઈ દેવ આગળ હાથ લાંબા કરવા પડે? કોઈ દેવ કે કોઈ દેવીઓ આગળ ક્યારે હવે હાથ લાંબા ન કરવા પડે કે તું મને કાંઈક દે. ન જાવું પડે હનુમાનજી આગળ કે તું મને કાંઈક દે. કારણ કે હજારો હાથો વાળાએ જેને આપ્યું છે એ ખજાનો ક્યારેય ખૂટવાનો
નથી.
એ ખજાનો ક્યારેય ખૂટે નહીં. પણ પ્યાલાની મથામણ નિરાજ મહારાજ કે કેવો કરે છે, જ્ઞાના કાજે દમે સયતિ દેહને રે.
હે જેના કાજે દંભે છે અતિ દેહને રે.
જેના કાજે દમે સયતિ દેહને રે.
હે જેના કાજે દંભે છે અતિ દેહને રે.
એ તો આવ્યું છે મારા હાથ મને, એ મન વાલો વિસર્યા નો વિસરે રે.
હે તો આયુ છે મારા હાથ, મને વાલો વિસાર્યા નો વિસરે રે.
એ તો આવ્યું છે મારા હાથ મને, મને વાલો વિસર્યા નો વિસરે રે.
હે તો આયુ છે મારા હાથ, મને વાલો વિસાર્યા નો વિસરે રે.
કદાપી ચક્ર કદા પદમ ધારણ આવો ચાર ભુજાવો વાળો મળી ગયો હોય તો તમારાથી વાલો એ બીજો કોઈ છે
નહીં.
તમને જે તમારે વાલા લાગો છો એવો એ લાગતો કે નહીં?
નથી
આ વાલો પછી ક્યારે વિસર્યો વિસરે નહીં.
નહીં.
આ મન ક્યાં વિંધાણું છે? બાલાજીની સાથ. જેને કાજે દમે છે અતિ દેહને, કોઈ દંડવત કરે છે, કોઈ ઉપવાસ કરે છે, કોઈ પગપાળા હાલીને જાય છે અને કોઈ પણ દંડવત કરીને જાય છે, પણ ક્યારે એને આ પરમાત્મા મળ્યો
નહીં.
શું કરવા નથી મળ્યો ખબર નથી, પોતે ગુનેગાર બન્યો. કારણ કે આ દેહને જે દંડ આપે છે એ ખરેખર કયો તો એ અધર્મીમાં અધર્મી છે અને પાપીમાં આવો છે.
પાપી
શું આ દેહ તમારો છે કે તમે આને વેદના આપો છો? આ જે દેહ છે એ તો પંચનો છે, આ તમારો છે નહીં.
નહીં.
આ તો પંચનો છે, તમને ભાડે મળેલું છે. આ બંગલો જે મળ્યો છે એ તમને ભાડે મળ્યો છે, આ તમારો નથી. કારણ કે આપણે બીજાના મકાનમાં ભાડે રહેતા હોઈએ અને એના ભીંતડાના મૂળિયા ખોદી નાખી હાલે તરત કાઢે બહાર, કાઢે ને કે આમાંથી નહીં બહાર કાઢે કે નહીં. વારે વારે ગુરુને જાવ વારણે રે,
વારે વારે ગુરુ ન જાવું વારણે રે,
વારે વારે ગુરુને જાવ વારણે,
હે વારે વારે ગુરુ ન જાવું વારણે રે.
અને ઓળખાયો નવતમ નાથ મને, એ મન વાલો વિસારાનો વિસરે રે.
એને ઓળખાયો નવતમ નાથ મને વાલો વિસાર્યા નો વિસરે રે.
એને તોલે નો આવે ત્રણ લોક મારે,
એના તોલે નો આવે ત્રણ લોક મારે,
એની તોલે નો આવે ત્રણ લોક મારે,
એના તોલે નો આવે ત્રણ લોક મારે.
એને વિશ્વથી વિચિત્ર વાત મને, એ મન વાલો વિસારાનો વિસરે.
એની વિશ્વ વચિત્ર સે વાત મને વાલો વિસાર્યા નો વિસરે રે.
મને વિસાર્યા ન વિસરે.
હે મને વાલીડો વિસાર્યા નો વિસરે રે.
જેને ત્રણ લોકનો નાથની જેને ઓળખાણ થઈ ગઈ હોય તો પછી આ બીજાની આશા કરે
નહીં.
પછી ક્યાંય બીજી આશા કરતા નથી.
નથી.
જેને ત્રણ લોકનો નાથ ઓળખાવી દીધો છે, કારણ કે આ જે આપણને નિરાત મહારાજનું જે જ્ઞાન છે તેને તોલે ન આવે ત્રણ લોકમાં કે નહીં, આ તો વિશ્વથી વિશેષ છે. આનો જેને અનુભવ થઈ જાય છે, આ મન જ્યારે એમાં વિંધાઈ જાય છે, કારણ કે પારા હોય છે એ બધા વીંઝેલા હોય છે અને વીંઝેલા હોય એ દોરામાં પરોવાઈ જાય છે. પછી એને ગાંઠ વળી જાય, પછી એને ગમે એમ પહેરવો તો એ કઈ નોખો પડે
નહીં.
એમ સદગુરુ મહારાજે આ બધા પારાને એક દોરામાં
બરોબર.
કે નહીં, એક દોરામાં પરોવ્યા છે. હવે એ ક્યારે જુદા પડતા નથી. મારા મનમાં હતું તે મારે થયું રે.
હે મારા મનમાં હતું તે મારે થયું રે.
મારા મનમાં હતું તે મારે થયું રે.
હે મારા મનમાં હતું તે મારે થયું રે.
એવું પૂર્વનું થયું શાક શાક મને, એ મને વાલો વિસાર્યા ન વિસરે.
એવું પૂર્વનું થયું સાક્ષાત મને વાલો વિસાર્યા નો વિસરે રે.
ધન્ય ધન્ય દયા રે ગુરુદેવની રે.
હે ધન્ય ધન્ય દયા છે ગુરુદેવની રે.
નામ નિરાત નિરખોય જાત મને, એ મન વાલો વિસાર્યા ન વિસરે રે.
હે નામ નિરાત નિરખુય જાત મને વાલો વિસાર્યા નો વિસરે રે.
આ નિરાત મહારાજ શું કહે છે?
આપણને કોઈ પણ જાતિ માયલા રહેવા દીધા
નથી.
આ જાતિ બનાવ્યા છે. અને આજે નિરાજ મહારાજને જે જ્ઞાન થયું એ જ્ઞાન તમને થયું.
હર.
એ જ્ઞાન તમને થયું. આજ તમને આ પૂર્વની ઓળખાણ સદગુરુ પરમાત્માએ કરાવી દીધી. એટલે તમે આ ત્રણેય લોકમાં રહેવા વાળા છો, એવા અજર છો, અમર છો અને અવિનાશી. પણ છતાંય મોતનો ભય જાતો
નથી.
મોતનો ભય જાતો નથી. મોતનો ભય એક જ શરતે જાય છે કે જ્યારે દેહના ભાવ છૂટી જાય ત્યારે.
હર.
કારણ કે જેની પાછળ જ્યારથી સર્જન થયું છે ત્યારથી કાળ પાછળ પડ્યો. જ્યારથી સર્જન થયું છે ત્યારથી કાળ એની પાછળ પડ્યો કે નહીં? એના કાળ ખાય ખાઈને કે નહીં?
ખાય.
તમને ક્યારેય આ કાળ ક્યારેય આ લેપવાનો નથી.
નથી.
કારણ કે કેમ ન લેપે? તમે પણ કાળના કાળ છો. કાળના કાળ, કાળને તમે ખાઈ જાઓ, કાળને તમે ખાઈ જાઓ.
તમે
આ નિરાજ મહારાજ એમ કહે છે કે ધન ધન છે ગુરુદેવને નામ નિરાત નિરખો અજાય. સંતને નિરખવાની દ્રષ્ટિ જો આપણામાં હોય તો અજાતિમાં નિરખો, જાતિમાં નિરખતા નહીં. સંતને જો નિરખવાની દ્રષ્ટિ હોય તો એ અજાતિ, એ કોઈ જાતિ માયલો નથી.
નથી.
કારણ કે જાતિના એ તો બધા વાડા. જાતિના શું છે?
વાડા.
વાડા. અને વાડા શા માટે કરવા પડ્યા છે? કે વ્યવહારના વર્તન કરવા માટે. વ્યવહારના વર્તન કરવા માટે દીકરા દીકરીઓની વરવાતર કરવી હોય શું કરવું પડે?
વર્તન કરવા.
એટલા માટેનો આ છે. બાકી સનાતનના નિયમ પ્રમાણે જોવો તો કોઈ કોઈ વાડાવાડી છે, બધાયમાં પરમાત્મા હરખો રહેલો છે. એક ભાઈએ મને પૂછ્યું તો.